નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું ચેનલ Edu Shreyaમાં. આજે આપણે જોઈશું ધોરણ સાત ગણિત પાઠ બે અપૂર્ણાંક અને દશાંશ સંખ્યાઓનો દાખલા નંબર એક, સ્વાધ્યાય બે પોઈન્ટ ચાર. તો પહેલો દાખલો એની અંદર દાખલા નંબર એક જોઈશું. ઝીરો પોઈન્ટ બે ગુણ્યા છ બરાબર બે ગુણ્યા છ બરાબર બાર બરાબર એક પોઈન્ટ બે. દશાંશ ચિહ્ન નથી એ રીતે ગુણાકાર કરીશું. ઝીરો પોઈન્ટ બે અને છમાં દશાંશ ચિહ્ન એક છે, તેથી જમણી બાજુ એક આવશે. તેથી આ રીતે આપણો જવાબ એક પોઈન્ટ બે આવશે. આઠ ગુણ્યા ચાર પોઈન્ટ છ, આઠ ગુણ્યા છેતાલીસ બરાબર છ ત્રણસો અડસઠ બરાબર છત્રીસ પોઈન્ટ આઠ. દશાંશ ચિહ્ન સિવાય ગુણાકાર કરીશું. દશાંશ ચિહ્ન એક પછી એક મૂકીશું, તેથી આપણો જવાબ છત્રીસ પોઈન્ટ આઠ આવશે. મળી તો હવે આપણે દાખલા નંબર ત્રણ જોઈએ. બે પોઈન્ટ એકોતેર ગુણ્યા પાંચ બરાબર બસો એકોતેર ગુણ્યા પાંચ બરાબર તેરસો પંચાવન. અહીં બે પોઈન્ટ એકોતેરમાં દશાંશ ચિહ્ન પછી જમણી બાજુ બે અંક છે. બે પોઈન્ટ એકોતેર ગુણ્યા પાંચ બરાબર તેર પોઈન્ટ પંચાવન. તો હવે મિત્રો આપણે દાખલા નંબર ચાર જોઈએ. વીસ પોઈન્ટ એક ગુણ્યા ચાર બરાબર બસો એક ગુણ્યા ચાર બરાબર આઠસો ચાર. અહીં વીસ પોઈન્ટ એકમાં દશાંશ ચિહ્ન પછી જમણી બાજુ અંક છે. વીસ પોઈન્ટ એક ગુણ્યા ચાર બરાબર એંસી પોઈન્ટ ચાર. જો મિત્રો આ વિડીયો તમને ગમ્યો હોય તો ચેનલ Edu Shreyaને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીશું આ બીજા વિડીયોની અંદર, ત્યાં સુધી નમસ્કાર.